ગુજરાતની જીવાદોરી ગણાતી narmada Sardar Sarovar dam હવે overflow થઈ રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે, સાથે મધ્યપ્રદેશ અને રાજસ્થાન આ બંને જગ્યાએ પણ વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે narmada નદી જે છે તેમાં ભારે વરસાદનું જે પાણી છે તેની આવક થઈ છે. ઓમકારેશ્વર dam જે છે ત્યાંથી હવે પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે સતત ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ ક્યુસેક પાણીની આવક જે છે તે સરદાર સરોવર ડેમની અંદર થઈ રહી છે. સરદાર સરોવર ડેમના ત્રેવીસ દરવાજાને ખોલી દેવામાં આવ્યા છે. જે નજારો અત્યારે જોવા મળી રહ્યો છે તે ક્યાંક narmada નદીના રુદ્ર સ્વરૂપ આપણને બતાડી રહ્યો છે. અને સૌથી મહત્વની વસ્તુ, હવે પ્રશાસન એલર્ટ થઈ છે. ખુદ મુખ્યમંત્રીએ મીટિંગ લીધી છે. એનડીઆરએફની તેર ટીમોને અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર તૈનાત કરવામાં આવી છે અને સાથે ઘણી બધી જગ્યાએ જે લો લાઇન એરિયામાં રહેતા લોકો છે તે લોકોને ત્યાંથી હટી જવા માટે કહેવામાં આવ્યું છે. narmada નદીમાં જે રીતે પાણી આવી રહ્યું છે અને ત્રેવીસ દરવાજા સરદાર સરોવર ડેમના ખોલીને પાણીને છોડવામાં આવી રહ્યું છે, તેને તે બાદ પચાસથી વધારે ગામને હવે એલર્ટ કરવામાં આવ્યું છે, જે narmada નદીના કિનારે વસેલા ગામ છે, જેની અંદર ભરૂચ જિલ્લો, વડોદરા જિલ્લો અને narmada જિલ્લાના ગામો સામેલ છે. ત્યાં આગળ એનડીઆરએફની ટીમ જે છે તેને પણ ડિપ્લોય કરી દેવામાં આવી છે. સાથે જ હજી આવનારા છત્રીસ કલાક સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સરકાર પણ કહી રહી છે કે જે લોકો પોતાના ઘરની અંદર હોય તે ઘરમાંથી કામ વગર બહાર ન નીકળે. નર્મદામાં જે પાણી આવી રહ્યું છે, સરદાર સરોવર બાંધ જે રીતે અત્યારે overflow થઈ રહ્યો છે તેને લઈને ત્યાંના કલેક્ટરે શું કહ્યું તે પણ આપણે સાંભળીએ.
રાજપીપળા નાગરિક અને narmada જિલ્લાની જનતાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે narmada ડેમની જો સપાટીની વાત કરીએ તો એકસો પાંત્રીસ મીટર પર છે અને જેટલો ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે. આઉટફ્લો લગભગ સાડા ત્રણ લાખ ક્યુસેકનો છે. આપણે જાણીએ છીએ કે દસ લાખ ક્યુસેક કરતાં વધુ થાય તો જ આપણને એકાદ બે ગામમાં અસર થતી હોય છે. એટલે હાલના તબક્કે પ્રજાજનોને મારી ખાસ વિનંતી છે કે જેટલો ઇનલો છે ઇનફ્લો છે એટલો જ આઉટફ્લો છે, એટલે કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી. બસ સતત પડતા વરસાદથી થોડું એલર્ટ રહેવાની જરૂર છે કે ક્યાંક પાણીનો ભરાવો થતો હોય તો એને કાઢવાનો. નગરપાલિકાનું તંત્ર તૈયાર છે, જિલ્લા વહીવટી તંત્ર તૈયાર છે, પોલીસ તંત્ર તૈયાર છે, પંચાયતનું તંત્ર તૈયાર છે. એટલે આપ ગમે તે સંજોગોમાં કંઈ પણ અડચણરૂપ લાગે તો કલેક્ટર કચેરીના ફ્લડ કંટ્રોલ રૂમમાં આપ ફોન કરી શકો છો. ટ્વેન્ટી ફોર બાય સેવન અમારો કંટ્રોલ રૂમ ચાલુ છે અને કોઈ પણ જાતની તકલીફ હોય કે કોઈ પણ વિભાગ કે શાખાની ફરિયાદ હોય તો કંટ્રોલ રૂમમાં આપ કરી શકો છો.
ભારે વરસાદના કારણે જે લોકો નીચાણવાળા વિસ્તારની અંદર રહી રહ્યા છે તેમાંથી ઘણા બધા લોકોને સુરક્ષિત સ્થાનો પર મોકલી દેવામાં આવ્યા છે. સાથે સાથે હવે પ્રશાસન જે છે તે એનડીઆરએફની ટીમ થકી લોકોને ઇવેક્યુએટ કરવાના, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરવાના પણ શરૂ કરી દીધા છે, કારણ કે હજી પણ ભારે વરસાદની આગાહી જે છે તે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તેવામાં લોકોને અમે પણ કહીશું કે તમે પણ સુરક્ષિત સ્થાન પર રહો, કારણ કે હજી પણ ભારે વરસાદ વરસી શકે છે અને આવનારા છત્રીસ કલાક સુધી આ વરસાદનું એલર્ટ જે છે તે ગુજરાતમાં આપવામાં આવ્યું છે. આપને ત્યાં વરસાદ છે તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.